તો આપણે હવે આ બાજુ જવું છે.
સીધું જવું પણ મહાકાળી ધામ લખ્યું છે.
મહાકાળી ધામ લખ્યું, આપણે કોઈ દી ગયા નથી. પસાયા ગામનું નામ છે એ.
હાલો ને જોઈ આવીએ શું છે. આપણે વિવાદ છે બધે ક્યારે પહોંચશે નહીં તો વિડીયોમાં તો બતાવીએ.
ચલ કહીં દૂર નિકલ જાય. જોઈએ કા.
સામું ટ્રેક્ટર આવ્યું.
देखा है हमने, देखा है.
દેખા હે પહેલી વાર.
रस्ते पे ટ્રેક્ટર સવાર.
જો પક્ષી પક્ષી.
એની પૂંછડી છે ને એમાં બે ફાટ હોય. એસા પંક્ષી હે. કેટલો મસ્ત રસ્તો હે. આવો રસ્તો હોય તો કંઈક ગમે. આ તો રોડ ઉપર ભર તડકો, મારું મગજ ફેરવી નાખ્યું.
હે?
ગોગડી એમ કે.
હા આરતી?
હા.
મગજ ભેગું લઈને આવી તું?
હા, તે હું કઈ ફ્રીજમાં મૂકી ન હોય તો આમ હોય.
મને કે ફ્રીજમાં મૂકીને આવી.
એ મગજ ફ્રીજમાં મુકાતું હોત ને તો આખો દી લગભગ હું રાખી દેત. કારણ કે તમારે યારે રહેવું ને એટલે મગજ તો છે ને ફ્રીજમાં રાખીને રહેવું પડે. જો અહીંયા પવન ચક્કી છે ને નાના નાના દેખાય છે મસ્ત.
આ રસ્તો ગમે પણ મને આ નથી ગમતો.
કા?
થોડી થોડી વાર સ્પીડ બ્રેકર આવી.
સ્પીડ બ્રેકર તો આ બધા આમ વસવાટ હોય, માણસો રહેતા હોય તો હોય કે નહીં, તો હોય કે નહીં. તો અહીંયા નદી હશે અને ચોમાસામાં અહીંયા પૂર આવતું હોવું જોઈએ. બેઠો પુલ છે આ, બરોબર ને?
આવે.
આ અહીંયા છે આ કાળી ધજા કેવી. અરે વાહ, એટલે આશ્રમ જેવું લાગે નહીં?
જાય તો ખબર હવે.
હા, આ રહ્યો ગેટ આવ્યો. ઓહો, આ તો ચડવાનું છે. એ આ તો એ ઉભા રહ્યો, આ ટેકરી છે.
તો
હા,
ક્યાં
આ તો કઈ ટેકરી હું ચડું તો ગેટ આવી ગયો છે, મંદિરનો ગેટ આવી ગયો છે. પણ આને મને કીધું નતું ને મંદિર તો છે ટેકરી ઉપર, જો તમને દેખાય છે બરોબર. આ એનો ગેટ છે, જો દેખાય છે ને, મસ્ત મજાનો. જય શ્રી મહાકાળી માતાજી ડુંગરવાડા એમ લખ્યું છે, જોવો તો મસ્ત મજાનું મંદિર છે. ઉપર આમ જો કાળી ધજા મહાકાળીની, ને અહીંયાથી પગથિયા છે.
અહીંથી પગથિયા ચડવાના છે. આ પગથિયા. આ પગથિયા રોડ છે ને ડાયરેક્ટ ગાડી ચડી જાય ઉપર.
હે ઓયમાં, તો કેવું સારું.
હા હા
તો આપણે પગથિયાથી નથી જતા અને આપણે જઈએ છીએ direct road on the way.
હા.
કારણ કે અમુક આરતી જેમ પગથિયે ન ચડી શકે તો શું કરવાનું?
અમુક મારી જેમ ના ચડી શકે ને એના માટે આવો રોડ રાખ્યો છે કે એના ઘરવાળા આવી રીતના રોડ ઉપરથી ચડાવી દઈએ તો ડાયરેક્ટ હવે થોડુંક જ કદાચ ચડવું પડતું હતો. ये रहा માતાજી કા મંદિર. વારે વાહ!
પવન ચક્કી હે.
પવન ચક્કી તો બતાવી. એ હવે ક્યાં લઈ જાવ છો?
આ રસ્તો કે મંદિરે નથી જતા, પવન ચક્કી જોવા જાય છે.
ના રે ના, આર્યું આયું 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 આર્યું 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 આર્યું. એ રહી ગાડીએ પડી કઈ હો. તમે કઈ નવી નવાઈ ન ચડાવી મારા હારું. આ પડી અહીંયા ઓલરેડી. હાલો, આપણે મહાકાળી મંદિરના દર્શન કરતા આવીએ હો.
આ તો 5-6 વર્ષ પેલા, 6 નહીં પણ 10 વર્ષ પેલા આવ્યો હતો અહીંયા.
એમ?
હા.
મને તો કોઈ દી લઈ જ નહીં.
પણ ત્યારે છે ને 10 વર્ષ પહેલા હું એકલો જ આવ્યો હતો, પણ ત્યારે આ પગથિયે ચડવા પડતા, રોડ નતો. રોડ તો પછી બનાવ્યો.
એને ખબર પડી કે હવે એને ઘરવાળા.
અને ખબર પડી ગઈ કે આ હવે ચડી નહીં શકે, તો પછી બનાવ્યો છે રોડ. એ સારું કર્યું.
કેવું સરસ છે.
પવન કેમ છે?
મને મને
મને મને આનું તો બચપન જાતું જ નથી. હું
તમને જાય છે ને ચડવામાં ઝાડવા ઉપર?
હિંડોળો જોયો નથી ને હિંચકા આવ્યા નથી.
સુકૂન આને કહેવાય શાંતિ.
તો એને હિંચકવા દે. હાલો, પછી આપણે દર્શન કરવા જાય. આની જોર જોરથી હિંચકવાનું ચાલુ કર્યું છે. હાલો, દર્શન નથી કરવા?
હમણાં જાય, એક મિનિટ, પોરો ખાવ છું.
પોરો સીડી ચડીને આવી એટલે
મુસાફરી જાજી થઈ ગઈ ને આજ મારે.
એને સીડી દેખાણી ને ત્યારથી મારી વાંથી રાડું, જેદી ને ઓલો ટેકરો દેખાણો ને જ્યારથી ત્યારથી મારી ઉપર રાડું પાડી છે કે હવે જે ચડવાનું છે ને મને પાછા લઈ જાવ છો, આમ ને તેમને, તમને ખબર નથી કે બપોર ટાણે કે મને પગથિયે ચડવા હોય તો બીપી લો થઈ જાય ને આમ ને તેમને કાંઈક બોલ્યો. હું કાંઈ બોલ્યો નથી, આપણે શાંતિપ્રિય માણસ રહ્યા, બરોબર. એટલે પછી આમ નજીક લઈ ને પછી સસ્પેન્સ ખુલ્લું ત્યારે એને મજા આવી છે કોઈ તો હા એ કે હવે ચડવું નહીં પડે, ડાયરેક્ટ ગાડી શેઠ સુધી પહોંચી જશે. તો ચાલો.
માતાજીની ધજા દેખાડું તો કેવડી ધજા છે માતાજીની, જો.
અને આ માતાજીની ધજા છે.
મંદિર તો છે, સોનાનું ન હોય એવું મોટું
આ મસ્ત મંદિર છે. દર્શન કરવા જવું છે, જો આનો પોરો ખવાઈ જાય ને તો.
વાંચી આવવાનું. મારી માં,
ખોલી લ્યો અંદર જઈને. ખોલી નાખ, અંદર જઈને દર્શન આરામથી કરી.
મારી માં, હા, અખંડ દીવો છે. અખંડ જ્યોત.
હા.
વારે માતાજી, જય મહાકાળી.
લાવો તમે કરી લ્યો દર્શન કર્યા. જય મા કાળી માં. કેમ નથી દેખાતા સામેથી?
જોઈ લીધું, હા.
દેખાય?
હાલો, હવે દેખાશે.
અહીં જુવાર કે જોતા હશે હો.
હમ હમ.
જુવાર પડી છે, કદાચ જોતા હોય જેને જુવાર.
હમ.
હે મા કાળી માં, બધાની રક્ષા કરજો.
જો અહીંથી આ સીડી છે. સીડીએથી આવ્યો હોત ને તો અહીંથી આવત. આ છે યજ્ઞકુંડ અને આપણે ચામુંડા માતાજીનું વાહન.
આમ તો જો કેટલું મોટું રસોડું છે. જ્યાં જ્યાં માણસોનું રસોડું હોય તો અહીંયા આ રીતે એટલા ચૂલા છે લાઈનસર, હે. અને એટલો મોટો આશ્રમ છે. આ ઠંડા પાણીનું બરફ છે અહીંયા. ને આ છે ભોજનાલય, ભોજનશાળા છે આખી. અને આખું આમ તમે જુઓ, આટલું મોટી જગ્યા છે માતાજીની, મા કાળી માની, અને આટલું મોટું આશ્રમ છે. અને ખરેખર રૂપ તો તમે જોવો ને તો તમને એમ થાય કે એકવાર તો તમે એના રૂપથી અંજાઈ જાઓ અને આંખમાં જર્જરિયા આવી જાય એવું એનું રૂપ છે માતાજીનું. ખરેખર મને દર્શન કરી થોડીક ભાવુક થઈ ગઈ. તો તમે એક વખત દર્શન કરવા જરૂર આવજો, કારણ કે એનો જે પ્રભાવ છે ને બહુ છે એમ મહાકાળીમાં, એટલે તો બહુ સરસ છે. દર્શન કરીને ખરેખર ભાવુક થઈ જશો, એટલું સરસ એનું રૂપ છે મહાકાળી માનું. અને આવજો જો જામનગર રોડ ઉપરથી નીકળતા હોય.
Pasaya ગામ આગળ છે. બહુ સરસ મંદિર છે. તો ચાલો, હું હવે આગળ શું પ્રોગ્રામ છે સાહેબ?
આગળ હવે આપણે ડાયરેક્ટ કહાનના મામાને ઘરે કદાચ ચા પાણી પીવા જઈ જઈ.
એમ.
મારી એક વસ્તુ ભૂલાઈ ગઈ ને તો લેવા માટે.
એમ વસ્તુનો સ્વાદ છે ને કહાનના મામાના ઘરે, નકર તમારે કાંઈ નથી.
એટલે ઓળખે ને કહાનના મામા?
ના રે ના, મારે ક્યાં, હું ન ઓળખું કહાનના મામાને.
હાલા હું ઓળખાણ કરાવું.
હું એક આયુડીનું ઓળખું.
હા.
હાલ હાલો, સોરી. તો ખાલી એક વ્યૂ બતાવું છું તમને, કેટલો મસ્ત નજારો છે. જો સામે પાણી છે. જો અને આવી રોડ છે જ્યાંથી આપણે પગથિયા નથી ચડ્યા. અને જો આ નીચેથી આવ્યા ને, આખો આ રોડ ચડીને બાઇક ચડી જાય આરામથી, ફોર વ્હીલર આવી જાય. હજી તો નીચે સુધી છે. જો સામે રસ્તો છે, આપણે હવે ત્યાં જવાનું છે એ તરફ.